સ્થાન ગામ મોટી ખડોલ, મહુદિયા ડાકોર રોડ. તારીખ બાર બે બે હજાર છવ્વીસ, ગુરુવાર. સમય બપોરે બેથી પાંચ. ભારત દેશની રક્ષા માટે ગુરેઝ ઓપરેશન દરમિયાન શહીદ થનાર ગુજરાતના વીર સપૂત જવાન કેપ્ટન પ્રેમકુમાર પાટીલ મહારાષ્ટ્રના વતની હતા, પણ ગુજરાત રાજ્યમાં મોટા થયા હતા. શ્રી કૃષ્ણા પાટીલ અને શ્રીમતી રાધાકૃષ્ણ પાટીલના પુત્ર કેપ્ટન પ્રેમકુમારને બે ભાઈઓ હતા, આશીષ અને મનીષ. કેપ્ટન પ્રેમકુમારે તેમનું શાળાકીય શિક્ષણ વાપીમાં કર્યું અને પછી ગ્રેજ્યુએશન કર્યું અને ગુજરાતના વલ્લભ વિદ્યાનગરમાંથી વિજ્ઞાનમાં સ્નાતકની ડિગ્રી મેળવી. કેપ્ટન પાટીલ તેમના વિદ્યાર્થી કાળ દરમિયાન એનસીસીમાં જોડાયા હતા અને તેનાથી તેમને ભારતીય સેનામાં જોડાવા માટે પ્રેરણા મળી હતી. સ્નાતક થયા પછી કેપ્ટન પ્રેમકુમારે કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસીસ પરીક્ષા પાસ કરી અને આર્મીમાં જોડાવા માટે પસંદગી પામ્યા. તેમને રેજિમેન્ટ ઓફ આર્ટિલરીના એટી ફિલ્ડ રેજિમેન્ટમાં કમિશન આપવામાં આવ્યું. બે હજાર નવથી બે હજાર ચૌદ સુધીની તેમની સેવા દરમિયાન કેપ્ટન પ્રેમકુમારને જમ્મુ અને કાશ્મીર વિસ્તારમાં થર્ટી સિક્સ આરઆર યુનિટમાં ડેપ્યુટેશન પર મોકલવામાં આવ્યા. તે પહેલાં ગેંગટોક અને જોધપુરમાં પોસ્ટ કરવામાં આવ્યા હતા. ગુરેઝ ઓપરેશન, ઝીરો સાત ઓગસ્ટ બે હજાર પંદર. બે હજાર પંદર દરમિયાન captain Premkumar thirty six R R battalion સાથે ફરજ બજાવી રહ્યા હતા, જે જમ્મુ અને કાશ્મીરના ગુરેઝ સેક્ટરમાં બળવાખોરી વિરોધી કામગીરી માટે તૈનાત હતી. ઓગસ્ટ બે હજાર પંદરમાં નિયંત્રણ રેખા નજીક આવેલા ગુરેઝ સેક્ટરના વિસ્તારમાં શંકાસ્પદ હલચલના અહેવાલો મળ્યા હતા. પરિણામે સાત ઓગસ્ટ બે હજાર પંદરના રોજ ગુરેઝ સેક્ટરમાં સુરક્ષા દળો દ્વારા સીક એન્ડ ડિસ્ટ્રોય ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. થર્ટી સિક્સ આર આર યુનિટના સૈનિકો દ્વારા આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને કેપ્ટન પ્રેમને તે ઓપરેશનનું નેતૃત્વ સોંપવામાં આવ્યું હતું. કેપ્ટન પ્રેમ તેમના સૈનિકો સાથે એક્શનમાં આવ્યા અને શંકાસ્પદ વિસ્તારમાં પહોંચ્યા. ટૂંક સમયમાં સૈનિકોએ અસામાન્ય હલચલ જોઈ અને સંપર્ક કરવા આગળ વધ્યા. પડકારવામાં આવતા આતંકવાદીઓએ સૈનિકો પર ગોળીબાર કર્યો અને ત્યારબાદ ગોળીબાર શરૂ થયો. ઓપરેશન દરમિયાન કેપ્ટન પ્રેમે બે આતંકવાદીઓને મારી નાખ્યા અને તેમના સૈનિકોને જંગલ વિસ્તારમાં છુપાયેલા વધુ આતંકવાદીઓની શોધ ચાલુ રાખવાનો આદેશ આપ્યો. આ દરમિયાન ઘૂસણખોર આતંકવાદીઓને આશ્રય આપવા માટે પાકિસ્તાની સૈનિકો દ્વારા સતત સરહદ પારથી ગોળીબાર કરવામાં આવી રહ્યો હતો, પરંતુ કેપ્ટન પ્રેમ નિશ્ચિંત રહ્યા અને આતંકવાદીઓનો આક્રમક રીતે પીછો કરીને તેમના પર દબાણ જાળવી રાખ્યું. હાલાકી કેપ્ટન પ્રેમ આતંકવાદીઓનો પીછો કરી રહ્યા હતા અને એટી ડિગ્રીના ઢાળ પરથી નીચે સરકી રહ્યા હતા, ત્યારે તેમણે કાબુ ગુમાવ્યો અને લગભગ બસો એંસી ફૂટ નીચે વહેતી નવશેરા નાર નદીમાં પડી ગયા અને તેમને ગંભીર ઈજાઓ થઈ. તેમને તબીબી સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ બાદમાં તેમનું મૃત્યુ થયું. કેપ્ટન પ્રેમ એક બહાદુર સૈનિક હતા અને એક ઉત્કૃષ્ટ અધિકારી હતા, જેમણે એક સાચા લશ્કરી નેતાની જેમ મોરચેથી નેતૃત્વ કર્યું હતું.
તેમણે રાષ્ટ્રની સેવામાં પોતાનો જીવ આપ્યો અને તેમની અસાધારણ હિંમત અને તેમની ફરજ પ્રત્યેની અડગ નિષ્ઠા માટે હંમેશા યાદ કરવામાં આવશે.